નમસ્કાર મિત્રો, આ ફોટો, આ તસવીર એ કોની છે ખબર છે? આ ફોટો એટલે કે આ તસવીર એ ગુજરાતી સાહિત્યના ખૂબ જ પ્રતિષ્ઠિત અને પ્રસિદ્ધ એવા કવિ કલાપીની છે. કવિ કલાપી એટલે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. એમની સાથે જે તસવીર છે એ એમના પત્ની રમાબાની એટલે કે રાજબાની છે અને એ બંનેની વચ્ચે એ તસવીર છે એ એમની દાસી એટલે કે મોંઘી, જેને પછીથી કલાપીએ શોભના નામ આપ્યું, એની છે, જે કલાપીની પછીથી પ્રિયતમા બને છે. તમને એમ થશે કે આ તસવીર કેમ બતાવવામાં આવે છે? તો આ તસવીર બતાવવાનો અર્થ અથવા તો એનો ઉદ્દેશ એ છે કે જ્યારે કલાપી અને એમના પત્ની રાજબા રમાબા એ બંને આ રીતે ફોટો પડાવવા માટે તૈયાર થયા હતા, તસવીર ખેંચાવા માટે જે તે સમયે તૈયાર થયા હતા, તે સમયે જ્યારે ફોટો પડાવતા હતા ત્યારે અનાયાસે જ આકસ્મિક રીતે આ એમની દાસી છે મોંઘી એ બંનેની વચ્ચે આવી જાય છે. જેવી આ મોંઘી બંનેની વચ્ચે આવે છે એવી એ જ સમયે તસવીરકાર એટલે કે ફોટોગ્રાફર છે એ આ તસવીર ખેંચી લે છે. આમ બંનેના વચ્ચે આ રીતે જે મોંઘી છે, શોભના છે, એ અનાયાસ રીતે આકસ્મિક રીતે તસવીરમાં આવી જાય છે. પછીથી બને છે એવું કે રાજ વહીવટના પ્રોટોકોલ પ્રમાણે જે આ તસવીરમાં શોભના આવી જાય છે એ રમાબાને ગમતું નથી અને એટલા માટે થઈને રમાબા છે એ પછીથી આ તસવીરમાંથી જે મોંઘી છે અથવા તો શોભના છે એને ભૂસી નાખવા માટેનો પ્રયત્ન કરે છે. પરંતુ વિધિની વક્રતા તો જુઓ કે જે મોંઘી છે, પોતા દાસી છે એટલે કે શોભના છે, એને એ તસવીરમાંથી ભૂસી નાખવાનો પ્રયત્ન કરે છે એ એમના જીવનમાં એટલે કે કલાપી અને રાજબા એ બંનેની વચ્ચે એમના જીવનમાં એ રીતે આવી જાય છે કે એ એમના જીવનમાંથી ક્યારેય ભૂસાઈ શકતી નથી, ક્યારેય ડિલીટ થઈ શકતી નથી. તો આ એક વિધિની વક્રતા છે. એટલે કે કવિ કલાપીને શોભના સાથે પ્રણય થઈ જાય છે, પ્રેમ કરે છે અને પછી અંતે જીવનના અંત સુધી એ શોભનાને ચાહે છે. આમ અચાનક જ કવિ કલાપી અને રમાબાની તસવીરમાં એટલે કે ફોટોમાં અચાનક જ આકસ્મિક અનાયાસે પ્રવેશેલી એટલે કે નિર્દોષતાપૂર્વક પ્રવેશેલી આ બાળકી જીવનના અંતે કલાપીના અને રમાબાના જીવનમાં એવી રીતે વચ્ચે આવી જાય છે કે જેને પછીથી ક્યારેય એ ડિલીટ કરી શક્યા નથી, ક્યારેય ભૂસી શક્યા નથી, એટલે કે જીવનમાંથી એને કાઢી શક્યા નથી. કલાપી એને ખૂબ પ્રેમ કરે છે, ખૂબ ચાહે છે અને જીવનના અંતે તો એ શોભના સાથે એટલે કે આ મોંઘી છે, દાસી છે, એની સાથે લગ્ન પણ કરે છે.
એક બાજુ કલાપી છે એ રમાબાને ખૂબ ચાહે છે અને બીજી બાજુ એ આ શોભનાને પણ ખૂબ પ્રેમ કરે છે. એટલે કલાપી એકબીજા વગર, એટલે કે રમાબા વગર અને શોભના વગર રહી શકતા નથી. અને ખાસ કરીને પછીથી તો શોભનાને એટલો બધો પ્રેમ કરે છે, એટલી બધી ચાહે છે કે કલાપી છે એ શોભનામય બની જાય છે એમ કહી શકાય. અને એટલે જ કલાપીએ કહ્યું છે કે તુને ન ચાહું ન બન્યું કદી એ, તેને ન ચાહું ન બને કદી એ, ચાહું છું તો ચાહીશ બેયને હું, ચાહું નહીં તો નવ કોઈને હું. આવું કહેનાર કવિ કલાપી અંતે એવું પણ કહે છે કે ક્યાં ચાહવું તે દિલ માત્ર જાણે, તેમાં ન કાંઈ બનતું પરાણે.